ચૈતર વસાવાએ રાજનીતિક નાટક હેઠળ જે ભીલ પ્રદેશની માંગ કરી છે તેમાં હું રાનીસિંહ તોમર સંપૂર્ણપણે સમર્થન કરું છું. શું એ આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવી ચૈતર વસા વસાવાના ભીલ પ્રદેશના માંગને સમર્થન કરી રહ્યા છે? શું સંજય સિંઘે ચૈતર વસાવાના ભીલ પ્રદેશના માંગના મુદ્દામાં મુદ્દાને રાજ્યસભામાં ઉઠાવ્યો છે? શું અરવિંદ કેજરીવાલે જ્યારે નેત્રંગમાં ચૈતરભાઈ વસાવાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા ત્યારે ભીલ પ્રદેશના માંગનું સમર્થન કર્યું હતું? નમસ્કાર દોસ્તો, હું રાની સિંહ, રાષ્ટ્રીય મહાસચિવ, લોકતાંત્રિક આવાજ પરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, ઘણા સમય પછી આપની સમક્ષ રજૂ થઈ છું તે બદલ હું ખૂબ દિલગીર છું, બધા પાસે માફી માંગી રહી છું. દોસ્તો, ભીલ પ્રદેશ માંગની જે સમર્થન માટે માંગણી થઈ રહી છે તેના માટે હું સંપૂર્ણપણે એનું સમર્થન કરી રહી છું. હું નહીં, અમાર લોકતાંત્રિક આવાજની પૂરેપૂરી ટીમ આનું સમર્થન કરી રહી છે. હમણાં જ બે ત્રણ દિવસ પહેલાં કે અમુક દિવસો પહેલાં ચૈતરભાઈ વસાવાએ પણ ભીલ પ્રદેશ માંગ માટે સમર્થન કર્યું હતું, પણ આ મને એવું લાગે છે કે આ એમનું એક રાજકીય સ્ટન્ટ લાગે છે, કેમ કે એમની માંગ સ્વીકારાતી નથી, કાં તો આ ભીલ પ્રદેશ માટે એ વધુમાં વધુ જે આગળ વધીને જે એમને બોલવું જોઈએ એ બોલા બોલતા નથી. આ એક રાજકીય સ્ટન્ટ જ લાગે છે. તો આમાં જ હું એમને કહીશ કે આમ આદમી પાર્ટી એમને કેટલી મદદ કરી રહી છે, કે આમ આદમી પાર્ટી કે કેટલું સમર્થન કરી રહી છે. આમાં જ ગુજરાત પ્રદેશના પ્રમુખ શું ઈસુદાનભાઈ ગઢવી આ ભીલ પ્રદેશ માંગ માટે ચૈતરભાઈ વસાવાને સમર્થન કરી રહ્યા છે? બિલકુલ મન નથી લાગતું. અને જો હોતું તો ક્યાં ને ક્યાં એમના વાક્યો અથવા એમનું ભાષણ સામે જોવા મળતું. પણ આ તો ખાલી ને ખાલી ચૈતરભાઈ વસાવાને મને તો લાગે છે એક કઠપુતલી બનાવી દીધી છે આમ આદમી પાર્ટીવાળાએ. અને આ જ રીતે જોઈએ તો આમાં પણ એવું જ મને લાગે છે કે નથી એમને ગોપાલભાઈ ઇટાલિયા પણ સમર્થન કરી રહ્યા. ગોપાલભાઈ ઇટાલિયા પણ એમને ભીલ પ્રદેશ માટે કોઈ પણ પ્રકારનું સમર્થન નથી આપી રહ્યા. એમને તો ઘણી બધી વખત ગોપાલભાઈ ઇટાલિયાને મેં જોયા છે, પણ ક્યારે એમના મોઢેથી ક્યારે મેં આવું વક્તવ્ય નથી સાંભળ્યું કે હું ચૈતરભાઈ વસાવાને ભીલ પ્રદેશ માટેની માંગને સમર્થન કરી રહ્યો છું. તો શું ચૈતરભાઈ વસાવા, તમને નથી લાગતું કે તમે એક સ્ટન્ટ કરી રહ્યા છો, કાં તો તમને આ લોકો કઠપુતલીની જેમ નચાવી રહ્યા છે?
આમાં જો તમને દેખો, તમને આ ધારાસભ્ય બન્યાને બે વર્ષ થવા આવ્યા છે ચૈતરભાઈ, તો બે વર્ષમાં તમે તમારા ડેડિયાપાડા વિસ્તારમાં શું કામ કર્યું છે, શું નહીં, એ પણ ક્યાંક વધારે પડતું જોવા મળતું નથી. અને આમાં ઈસુદાનભાઈ અને ગોપાલભાઈ કરતાં તો મને લાગે છે કે જ્યારે નેત્રંગમાં તમને ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા તમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક કેજરીવાલજીએ, ત્યારે પણ એમને ભીલ પ્રદેશની માંગ નહોતી કરી. તો તમને ત્યારે ન આવ્યું કે હું આ અરવિંદભાઈ કેજરીવાલ સાથે વાત કરું કે કેમ તમે બધા મને ભેગા થઈને ભીલ પ્રદેશ માટે સમર્થન કેમ નથી કરી રહ્યા? આ જ રીતે તમે જુઓ, તમારા સાથે મને લાગતું નથી કે કોઈ પણ આમ આદમી પાર્ટીના નેતા જોડાયેલા હોય. ખાલી એક તમે એક વખત માંગ કરી છે, માંગ કર્યા પછી પણ તમે આગળ ને આગળ કંઈક વધ્યા જ નથી. અને બીજું કે તમારા તો લોકસભાના ત્રણ સાંસદ અને રાજ્યસભાના દસ સાંસદ, આટલા બધા પણ અગર જો તમે સાચે આમ આદમી પાર્ટીના નેતા હોતા તો એ લોકો તમને પૂરેપૂરું સમર્થન કરતા. તો એ લોકો સંસદમાં આ પ્રશ્ન કેમ નથી ઉઠાવતા? મને તો એ જ નથી ખબર પડતી. તો મને લાગે કે તમારે કાં તો આ પાર્ટી છોડી દેવી જોઈએ, તમારા સાથે કોઈ જ નથી લાગતું. અને બીજું, નથી સુનીતાબેન કેજરીવાલ તમારા પ્રચાર માટે આવ્યા હતા ગુજરાતમાં, ત્યારે પણ એમને ક્યાં એમના મોઢેથી મેં ક્યારે ભીલ પ્રદેશની માંગનું સમર્થન સાંભળ્યું નથી. નથી મનીષભાઈ સિસોદિયા કશું બોલતા. મને નથી લાગતું કે આ તમારી આ માંગ આ લોકો સ્વીકાર કરે. આ તમે રોત સાહેબને દેખો, રાજકુમાર રોતનું જુઓ, એ વ્યક્તિ કે સંસદમાં કેટલા બધા પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. એક જ વ્યક્તિ આટલા બધા પ્રશ્નો ઉઠાવી રહ્યા છે અને એની સામે તમારા તેર તેર સાંસદ છે. એક વ્યક્તિ તમારા તેર સાંસદો પર ભારી પડી રહ્યા છે. તો ચૈતરભાઈ વસાવા, આ વસ્તુ બહુ જ ખરાબ છે અને તમારા માટે પણ કે બે વર્ષ તમે થઈ ગયા છો તમને, અને છતાં પણ મને તો નથી લાગતું કે આમ આદમી પાર્ટી તમારા સાથે જોડાયેલી છે કે તમારે સમર્થન કરી રહ્યા છે. સમર્થન કરતા તો આજે ખાસો મોટો પ્રચાર તમારો થયો હોત કે ભીલ પ્રદેશની માંગ માટે સમર્થન માટે બધા આગળ આવ્યા હોય. આ માટે તમે ચૈતરભાઈ વસાવા પોતે ધ્યાન રાખો અને નહીં તો તમે કઠપુતલી બની રહેશો. અને મને તો લાગે છે કે આ રાજનીતિક રમતની સામે તમારા જ પગ નીચેથી જમીન ખસી રહી છે. દોસ્તો, હું આટલું જ કહેવા માગું છું કે ભીલ પ્ર અને અગાઉ અને વારંવાર હું એક જ કહીશ કે ભીલ પ્રદેશની માંગ માટે અમારું સંપૂર્ણપણે સહમત છે અને સંમતિ છે. આના માટે અમારા લોકતાંત્રિક આવાજની યુટ્યુબ ચેનલ પર તમે અમારા રાષ્ટ્રીય સંયોજક શ્રી રજનીશકુમાર સિંઘના, તોમર સાહેબના બધા વિડીયો જોઈ શકો છો. તેમણે ભીલ પ્રદેશ માંગ માટે સંપૂર્ણપણે સહમત થયેલા છે અને તેઓ તો પડકારો આપી રહ્યા છે, પણ એમના પડકારો લોકો કેમ નથી ઝીલી રહ્યા એ નથી ખબર પડતી. આટલું બધું એ કહી રહ્યા છે કે ભીલ પ્રદેશની માંગ થવી જ જોઈએ અને આમને એક પ્રદેશ મળવો જોઈએ, કેમ નથી મળી રહ્યું, ક્યાં અચૂક થઈ રહી છે એ એ વિચારવા જેવો મુદ્દો છે. દોસ્તો, આપણે ફરી મળીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.